રોડ પર ફૂટપાટ નદી વહેતી હોય તેવા દ્રશ્યો દ્વારકાના જામ ખંભાળિયાના દ્રશ્યો વહેલી સવારથી ઘેરાયેલો વરસાદ બપોર થતા થતા તૂટી પડ્યો જામ ખંભાળિયા લાલ પરડા ભાળથર કેશો ઉદવિંજલપર સહિતના ગામડાઓમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી તેથી ગામડાઓની નદીઓ ગાંડી દૂર બની ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા ખંભાળિયા શહેરમાં વરસાદને કારણે નગર ગેટ જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા જમાવટ કરી આગાહી મુજબ જ ધોધમાર વરસાદ પડતા ગામડાના રસ્તાઓ પાણી પાણી થયા લાંબા સમય બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો કચ્છમાં ભારે વરસાદ થી માર્ગો ધોવાયા તો અરવલ્લીમાં ટ્રક ખાડામાં ફસાયા કચ્છમાં ભારે વરસાદને કારણે અનેક નદીઓ ગાંડીતુર બની ગઈ છે ત્યારે કચ્છના તેરા નેત્ર માર્ગ પર પાણી ભરાયા અબડાસાના લાખણીયા પાસે નદીમાં પૂર આવતા પાણી માર્ગ પર ફરી વળ્યા પાણીનો પ્રવાહ એટલો તોફાની હતો કે પુલ પાસે બનાવેલું ડાયવર્જન પાણીમાં ધોવાઈ ગયું જેથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો વરસાદની બગડાટીના આ દ્રશ્યો બનાસકાંઠાના વડગામના છાપી ગામના છે અહીં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાપી ગયો તોફાની પવન સાથે વરસાદી જમાવટ કરી ભારે વરસાદને કારણે પાલનપુર અમદાવાદને જોડતા હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો એટલું પાણી ભરાયું કે રોડ દેખાતો જ ન હતો પાણીના કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ખુલ્લો કરાવ્યો અરવલ્લીના ભિલોડા તાલુકામાં પણ રાતથી વરસાદ તૂટી પડ્યો ત્રણ ઇંચથી વધુ વરસાદ પડતા આસપાસની નદીઓ ગાંડી દૂર બની ઉપરવાસમાં પણ ભારે વરસાદથી વધુ એક વખત ઇન્દ્રાસી નદી બે કાંઠે વહેતી છે અરવલ્લીમાં વરસાદથી ખાના ખરાબી પણ સર્જાય રેશિયો ભીલોડા શામળાજી હાઈવે છે જ્યાં ડાયવર્જનનું ધોવાણ થતા માર્બલ ભરેલી એક ટ્રક આ રીતે અડધી પાણીમાં ઘુસી ગઈ જયસિંહપુર ગામ નજીક આવેલા ડાયવર્જનમાં ગાબડું પડ્યું જેમાં વહેલી સવારે જ આ રીતે ટ્રક પાણીમાં ઘુસી ગઈ પરિણામે ટ્રકમાંથી માર્બલ પાણીમાં ગરકાવ થઈ ગયું હાલ મોટા વાહનો માટે આ ડાયવર્ઝન બંધ કરી દેવાયો છે રસ્તો બંધ થતા ભીલોડાથી શામળાજી વચ્ચે આવતા વાહન ચાલકોની હાલત ખરાબ થઈ ગઈ છે મેઘરજમાં પણ નુકસાનીને લઈને આવ્યો મેઘો ભારે વરસાદ પડતા મેઘરજના કંટાળુમાં મકાન ધરાશાયી થયું ખેતરમાં કાચું મકાન ઘરે ડબ્બુસ થઈને ધરાશાયી થતા વૃદ્ધનું મોત થયું હતું અદરબ સાબરકાંઠામાં પણ ધોધમાર વરસાદ પડ્યો ઈડરના ઘરિયાદરા ગામે ભારે વરસાદ પડતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોના તમામ રૂમમાં પાણી ગોઠંડુ ભરાયેલા છે આટલા મધી માંડી બધું જ પાણીમાં ડૂબી ગયું છે રાત્રે જ પાણી ઘુસી જતા લોકોએ આખી રાત પાણીમાં પસાર કરવી પડી દ્વારકાના ખંભાળિયા ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ખંભાળિયા તાલુકાના લાલપરડા ભાળથર કેશોદ વિંજલપર સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ લાલપરડા ગામે ધોધમાર વરસાદને કારણે ફુલકુ નદી બે કાંઠે વહેતી ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા ગ્રામ્ય વિસ્તારમાં વાવણીથી સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો વડોદરાના શિનોરની નર્મદા નદીમાં આવ્યા નવા નીર ઉપરવાસમાં સતત રહેલા વરસાદને પગલે નર્મદા નદીમાં પાણીની આવક વધી સતત નર્મદા નદીમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે પાણીની ને લઈને નર્મદા નદીની શિનોરના અને મોટા ફોફળિયા ગામને જોડતા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા ગામના ખેતરોના વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા હતા પાણી ફરી વળતા અને મોટા ફોફળિયા ગામને જોડતો રોડ બંધ થઈ ગયો રોડ બંધ થતા વાહન

ગુજરાત ઉત્તર મેઘરાજાએ વારો પાડી દીધા બાદ હવે સૌરાષ્ટ્રમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે હવે મેઘરાજા સૌરાષ્ટ્ર પર ઓળગોળ થવાના છે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ થી છત્રીસ કલાકમાં વરસાદનું જોર વધશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર રહી શકે છે કચ્છમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે

દ્વારકામાં ત્રણ આંખલા વચ્ચે એવું યુદ્ધ જામ્યું કે એક આંખલાએ બીજા આંખલાને બસમાં અથડાવ્યો તો ઋષિ ભરાયેલા સામેવાળા આંખલાએ શિંગડા ભરાવીને એનો એવો ઉછાળ્યો કે તે સીધો જ એક કારના બોનેટ પર પછડાયો એવામાં ત્રીજો એક આંખલો પણ ત્યાં આવી ચડ્યો અને બગડાટી બોલી ગઈ આસપાસમાં ઉભેલા રાહદારીઓ અને વાહન ચાલકો થોડા સમય માટે અફરા તફરી ભરેલી સ્થિતિમાં ઢંઢાઈ ગયા આ દ્વારકાના ભદ્રકાલી ચોકમાં જાહેર માર્ગ પર આંખલાઓ ઝઘડતા આતંક મચાવતાના દ્રશ્યો છે રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો આંખલા ઝઘડતા ઝઘડતા રોડ પર આવી ચડતા રોડ પર વાહનોની રફતાર થંભી ગઈ બસ પણ ઊભી રહી ગઈ હતી આંખલાઓ જણે શક્તિ પ્રદર્શન કરતા હોય તે રીતે ઝઘડી પડતા લોકોમાં દહેશત ફેલાઈ હતી તો ખંભાળિયા શહેરમાં પણ નગર પાસે આંખલાઓનો આતંક જોવા મળ્યો બે આંખલા સામસામે આવી ગયા હતા કચ્છમાં રોડ પર કારની સામે મગર આવી ગયો કચ્છમાં રહેણાંક વિસ્તારમાં મગર દેતા ફફડાટ ફેલાયો નક્રાણાના રામેશ્વર રોડ પર રાતના સમયે ચાલુ વરસાદમાં મગર લટાર મારવા નીકળી પડ્યો સીઝનના પહેલા જ વરસાદમાં રોડ પર નીકળેલો મગર એક કાર ચાલક કેમેરામાં કેદ કર્યો ચાલકેમાં જોઈ શકાય છે કે મગરને જોઈને કાર ચાલક કાર રિવર્સમાં લઈ રહ્યો છે તો મગર પણ કાર તરફ ચાલવાનું શરૂ કરી દે છે જેમ જેમ કાર પાછળ જાય છે એમ એમ મગર કારની દિશામાં આવવા લાગે છે રામેશ્વર રોડ પર અનેક સોસાયટીઓ પણ આવેલી હોવાથી મગરનો વિડીયો જોયા બાદ લોકોમાં ફફડાટ છે સુરેન્દ્રનગર અને વલસાડમાં ચાલીને જતા શખ્સ ઢળી પડ્યા ચાલીને આવતા આવતા એક વ્યક્તિ અચાનક ઢળી પડ્યા અને થયું મોત

સુરેન્દ્રનગર જેવી જ ઘટના બની વલસાડમાં કૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હસમુખભાઈ લાડ ચાલીને જઈ રહ્યા હતા ત્યારે જ અચાનક એટેક આવતા ઢળી પડ્યા ઘટના સ્થળે જ ગાર્ડનું મૃત્યુ થયું વલસાણામાં વિકાસના કામ ન થતા યુવાને ભીખ માંગી